વસંત પંચમી પર આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે, શનિ શુક્ર વિવરણ ઘણા ફાયદા આપશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વસંત પંચમી પર બારમાંથી ચાર રાશિઓનું ભાગ્ય શુભ રહેશે, ચમકશે. હા મિત્રો, વસંત પંચમીથી આ ચાર રાશિઓને ફાયદો થશે. માતા સરસ્વતીના આશીર્વાદથી ભાગ્યના દરવાજા ખુલવાના છે. હા મિત્રો, વસંત પંચમીના દિવસે શનિ, શુક્ર, સૂર્ય અને વરુણ દેવ એક સાથે આવવાના છે. આ અદ્ભુત સહકારને કારણે વસંત પંચમી વધુ ખાસ બનવા જઈ રહી છે. આ ચાર રાશિઓ પર માતા સરસ્વતીના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે આ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. ચાર રાશિઓને માં સરસ્વતીનો આશીર્વાદ મળવાનો છે. હા મિત્રો, મિત્રો તમને જણાવી દઈએ કે વસંત પંચમીના દિવસે શનિ પોતાનો નક્ષત્ર બદલી રહ્યો છે. આ ઉપરાંત સૂર્ય, શુક્ર અને વરુણ પણ શુભ રાજયોગ બનાવી રહ્યા છે. આવી સ્થિતિમાં આ ચાર રાશિઓને ઘણો ફાયદો થઈ શકે છે. હા મિત્રો, હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની યોગ્ય રીતે પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, આ વર્ષે વસંત પંચમી ત્રણ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ ઉજવવામાં આવી રહી છે. આ દિવસે ઘણા શુભ યોગો પણ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર આ દિવસે શનિ પૂર્વાભાદ્રપદના બીજા પદમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત સૂર્યવરુણ અર્ધ કેન્દ્ર યોગ અને શુક્રવરુણ યુતિ યોગ રચાઈ રહ્યા છે. આ ઉપરાંત આ દિવસે શિવ અને સિદ્ધિની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આવા દુર્લભ યોગો એકસાથે બનવાને કારણે ચાર રાશિના લોકોને માં સરસ્વતીની સાથે શનિ અને સૂર્યનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. હા મિત્રો, તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા તમારે સાચા હૃદયથી જય સરસ્વતી માતા લખવી જ જોઈએ. માતા સરસ્વતીની કૃપા હંમેશા તમારા બધા પર રહે તે માટે કોમેન્ટ બોક્સમાં શનિની કૃપા રાખો અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ફક્ત શનિના દુર્લભ રાજયોગને કારણે વસંત પંચમીનો લાભ. નંબર એક, મકર. મકર રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે આ વસંત પંચમી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે.
હા મિત્રો, આ વસંત પંચમીથી માં સરસ્વતીના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનની દોડધામનો અંત આવશે અને માતા સરસ્વતીની કૃપાથી તમારી અંદર કૃત્રિમ બુદ્ધિનો વિકાસ થશે. હા મિત્રો, માતા સરસ્વતીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને મને પણ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો, તો માતા સરસ્વતીની કૃપાથી તમારી મુશ્કેલીઓનો અંત આવશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વસંત પંચમી પર રચાયેલા સર્વાર્થ સિદ્ધિ યોગ શિવયોગથી તમને તમારા કામ તેમજ તમારા પરિવાર અને સગા સંબંધીઓ તમને મકર રાશિનો પણ સહયોગ મળશે. હું તમને જણાવી દઈએ કે જો તમે વ્યવસાય કરો છો, તો તમારા વ્યવસાયમાં સારા નફાની શક્યતા છે. હા મિત્રો, આ વસંત પંચમી મકર રાશિના જાતકો પોતાની બુદ્ધિથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશે. હા મિત્રો, જે આ નિર્ણય લેશે તે તમારા પક્ષમાં સાબિત થશે. આ સાથે હું તમને મકર રાશિના લોકો વિશે જણાવી દઉં કે વસંત પંચમીનો આ સંયોગ તમારા લોકો માટે ખૂબ જ શુભ રહેશે. દેવી સરસ્વતી તમને ખૂબ જ પ્રિય છે, જેના કારણે તમારા બધા બાકી રહેલા કાર્યો દેવી સરસ્વતીની કૃપાથી પૂર્ણ થશે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. મકર રાશિના લોકો તમારા પ્રિય હશે, જેના કારણે હું તમને જણાવી દઈએ કે દેવીની કૃપાથી દેવી લક્ષ્મી તમને સફળતાની તકો મળશે. તમને તે તક મળશે અને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તેમાં સરસ્વતીની કૃપાથી સમયસર પૂર્ણ થશે. મકર રાશિના લોકો, ચાલો હું તમને કહું છું કે માં સરસ્વતી તમારા કરિયરમાં પણ ખૂબ સાથ આપશે. આ સાથે જો તમે મકર રાશિના લોકો કોઈ કાર્ય શરૂ કરવા માંગતા હો, તો માતા સરસ્વતીના આશીર્વાદથી તમે તે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. તમારા આવકના સ્ત્રોત વધશે. એટલું જ નહીં, આ રીતે તમને તમારા સાથીદારોનો સંપૂર્ણ સહયોગ પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારી આવક વધશે, તમે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો એવી શક્યતા છે. અચાનક નાણાકીય લાભની વાત કરીએ તો આ વસંત પંચમી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. હા મિત્રો, આ વસંત પંચમી તમારા પોતાના હાથે ઉજવો, તેને જવા ન દો અને આ વસંત પંચમીનો સંપૂર્ણ લાભ લો. પીળા સરસવનું ફૂલ અર્પણ કરો દેવી સરસ્વતી અને તમારી ઈચ્છા પૂર્ણ થશે. નંબર બે, વૃષભ. વૃષભ રાશિના લોકો, હું તમને જણાવી દઉં કે આ વસંત પંચમી તમારા માટે કોઈ વરદાનથી ઓછી નહીં હોય. હા મિત્રો, વસંત પંચમી પર શનિ, સૂર્ય, શુક્ર અને વરુણનો અદ્ભુત રાજયોગ ચાલી રહ્યો છે.
તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. હા, વૃષભ રાશિના લોકો, તે સાબિત થવાનું છે, જેના કારણે દેવી સરસ્વતીના આશીર્વાદ તમારા પર વરસશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને તમારા ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે, જે તમને ફક્ત ખુશીઓ લાવશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારા કામમાં તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે બધી સમસ્યાઓનો અંત આવશે. દેવી સરસ્વતીના આશીર્વાદ છે. હા, વૃષભ રાશિના લોકો, હું તમને જણાવી દઉં કે આ સમયે તમે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્ય શરૂ થશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમારી આજીવિકામાં વધારો થશે. તેમજ મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમે વેપારી વર્ગના છો, જો હા, તો તમારા વ્યવસાયમાં સારો નફો થવાની શક્યતાઓ છે. તમારા પરિવાર સાથેના સંબંધો સારા રહેશે. હા મિત્રો, જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. આ વસંત પંચમી તમારા બાળકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે. તમારા બાળકોને દેવી સરસ્વતીનો આશીર્વાદ મળશે, જેના કારણે તમારું બાળક અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તમારા બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા મળશે. મિત્રો, હું તમને કહી દઉં કે તમને તમારી મહેનતનું ફળ મળશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં સફળતા મળશે. લાંબા સમયથી ચાલી રહેલ કોર્ટ કેસ, વસંત પંચમી પર બનનારા શુભ યોગના શુભ પાસાથી આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને નાણાકીય લાભ અને મોટી સફળતા મળશે. તમે તમારા કરિયરમાં સારું પ્રદર્શન કરશો. તમારા બધા કાર્યો પૂર્ણ થશે. તમારા મીઠા સસલાના કારણે દેવી સરસ્વતી તમારા પર આશીર્વાદ વરસાવી રહી છે, જેના કારણે તમારા અંગત જીવનમાં પૈસા સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવશે. માં સરસ્વતી તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. હા મિત્રો, જેના કારણે તમે દિવસ દરમિયાન બમણી ઝડપથી અને ચાર ગણી ઝડપથી પ્રગતિ કરશો. રાત્રે તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતા પ્રાપ્ત કરશો. અમે એક ધ્વજ ફરકાવીશું, જેથી દુનિયા તમારો મહિમા જુએ. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે વસંત પંચમીનો દિવસ સાબિત થશે તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ફક્ત લાભ જ મળશે. તમે તમારા જીવનસાથી સાથે વધુ સારી રીતે સુમેળમાં રહેશો અને તમારું લગ્નજીવન સુખી રહેશે. તે તમારી પસંદગી મુજબ થશે.
હા મિત્રો, આ સમયે જે લોકો રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સટ્ટાબાજી અને લોટરીથી ફાયદો થઈ શકે છે. તમને ફક્ત તમારી આવક અને નફામાં જ ફાયદો થશે. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વસંત પંચમી પર શનિ, સૂર્ય અને શુક્રનું આ નક્ષત્ર પરિવર્તન તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. માં સરસ્વતીના આશીર્વાદથી તમારા શરીરમાં મીઠાશ આવશે. આ વસંત પંચમી પર સંબંધ, હા મિત્રો, આ ખુશી તમારા જીવનમાં તમારા દરવાજા પર દસ્તક આપશે. આ વસંત પંચમીમાં સરસ્વતીની કૃપાથી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. હું તમને જણાવી દઉં કે આ વસંત પંચમી પર સમસ્યાઓ તમારા સ્વાસ્થ્યમાં જે તમે લાંબા સમયથી તકલીફોનો સામનો કરી રહ્યા છો તેમાં સરસ્વતીની કૃપાથી સમાપ્ત થશે. હા મિત્રો, તમારા બાળકની પ્રગતિ જોઈને તમને ખૂબ આનંદ થશે. ઉપરાંત કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જે લોકો નોકરી કરે છે તેઓ તેમના પદોમાં પ્રમોશન મળવાની શક્યતા છે. હા મિત્રો, આ દેવી સરસ્વતીનો આશીર્વાદ છે. કર્ક રાશિના લોકોના પારિવારિક જીવન તમારા માટે પ્રિય રહેશે. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમનો સુમેળ રહેશે. આના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકે છે. કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશે. બધા સભ્યોમાં સારો સંકલન અને સહયોગની ભાવના રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પ્રિય મિત્ર સાથે ખૂબ જ સારો સમય પસાર કરશો. કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડા સમય માટે રહેવા માટે આવશે. તમે તેને આ સાથે લાવી શકો છો. હું તમને જણાવી દઈએ કે જો તમે આ વસંત પંચમી પરમાં સરસ્વતીને કંઈક અર્પણ કરવાનું વિચારી રહ્યા છો, તો આવી સ્થિતિમાં તે ઓછું નહીં હોય. તમારા માટે વરદાન. આ વસંત પંચમી પરમાં સરસ્વતીની શુભ દ્રષ્ટિ તમારા પર પડે છે. મિત્રો, આ સમયને પસાર થવા ન દો. દેવી સરસ્વતી આ વસંત પંચમી પર તમારા પર આશીર્વાદ વરસાવી રહી છે. હા, કર્ક રાશિના લોકો. નંબર ચાર, સિંહ. સિંહ રાશિના લોકો, હું તમને જણાવી દઉં કે આ વસંત પંચમી પર માં સરસ્વતીના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, જેના કારણે તમારી બુદ્ધિમાં વધારો થવાના સંકેતો છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી આ વસંત પંચમી તમારા માટે ભાગ્યશાળી બનવાની છે. દેવી સરસ્વતીએ તમારા માટે જ્ઞાનનો ભંડાર ખોલ્યો છે.
જેના કારણે તમારી વાણી મધુર બનશે. હા મિત્રો, તમારા મધુર અવાજને કારણે તમે આ સમયે કંઈક નવું કરવાનું વિચારશો. આ સાથે મિત્રો, શનિદેવ, સૂર્યદેવ અને શુક્રદેવ પણ તેમના આશીર્વાદ આપશે આ વસંત પંચમી પર તમારા પર. આ સાથે તમે તમારા જીવનમાં આગળ વધશો. વસંત પંચમી તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. હા મિત્રો, આ સાથે હું તમને કહી દઉં કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમે જલ્દી જ કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. મિત્રો, માતા સરસ્વતીની કૃપાથી તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. વસંત પંચમી તમારા માટે આર્થિક રીતે ખૂબ જ સારી સાબિત થવાની છે. હા મિત્રો, જેના કારણે તમને ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતાઓ તે પ્રાપ્ત થવાનું છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કાર્યો તમારા મધુર વાણીને કારણે પૂર્ણ થશે. આ વસંત પંચમીએ દેવી સરસ્વતી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવી રહી છે, જેના કારણે તમારી પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, વસંત પંચમી પર રચાયેલા દુર્લભ રાજયોગને કારણે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. જો આપણે વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. તમારું મન આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેશે. આ વસંત પંચમી પર તમારા ઘરમાં દેવી સરસ્વતીનો મોટો શુભ વિધિ કરો. સદભાગ્યે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો આ સમયે તણાવ અનુભવી શકે છે. પણ મિત્રો, ચિંતા ના કરો, મા સરસ્વતીના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, જો તમે વસંત પંચમી પર મા સરસ્વતીને પ્રસન્ન કરવા માટે ભંડારાનું આયોજન કરવાનું વિચારી રહ્યા છો, તો મા સરસ્વતીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તમારું આ કાર્ય સફળ થશે. તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર દેવી સરસ્વતીની શુભ દ્રષ્ટિ પડેલી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો જય સરસ્વતી માતા લખો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખો, જેથી દેવી સરસ્વતીના આશીર્વાદ તમારા બધા પર રહે. મિત્રો, માતા સરસ્વતીની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવે.